Viramgam શહેરમાં બોલાચાલી બાદ તીક્ષ્ણ હથિયારથી હુમલો, ગંભીર ઇજાગ્રસ્ત, અન્યોને જાનથી મારી નાખવાની ધમકી આપતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર પિતા પુત્ર સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના મુનસર દરવાજા પાસે આવેલી માતૃકૃપા નામની દુકાન પાસે આરોપી દ્વારા ફરિયાદી તથા બંને ભાઈઓને જેમ ફાવે તેમ ગાળો બોલીને નીચે પાડી દઈ પગથી લાતો મારી ઉશ્કેરાઈ જઈને આરોપીએ તેના ઘરેથી ધારિયું લઈ આવી ધારિયા વડે કલ્પેશભાઈને માથાની ડાબી બાજુએ મારી લોહી નીકાળીને ઈજા કરી. અન્ય આરોપી યુસુફભાઈ નાઓએ તેના દીકરા આરોપી નવાબનું ઉપરાણું લઈને તેના ઘરમાંથી ધોકો લઈ આવી ધોકાના બે ઘા મારીને જેમ ફાવે તેમ ગાળો બોલી બંને આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા સમગ્ર મામલે ઈજાગ્રસ્તના ભાઈ હિતેશભાઈ મહેન્દ્રભાઈ દોશી નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર પિતા પુત્ર નવાબભાઈ યુસુફભાઈ પઠાણ તેમજ યુસુફભાઈ મહેબૂબભાઈ પઠાણ બંને રહે મુનસર દરવાજા અંદર વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.